બાકી છે. હિંચકા નીચે જો, હિંચકા નીચે, તારા હિંચકા નીચે. જય ભોળાનાથ, જય માતાજી મમ્મી.
જય ભોળાનાથ, જય માતાજી.
શું કરો?
પોતા કરીએ છીએ.
કેમ આપણા લોબીમાં વારો ચાલુ થઈ ગયો? હા હા.
કબૂતર શરીર બહુ કરે.
હા.
ઉષા નકરા ઉડ્યા કરે કબૂતર.
હા, નાના નાના પીછા આવ્યા કરે રૂમમાં ને બધે.
ત્યાં ઊભું પોતું થાય ને, બેઠા પોતા થતા છે નહીં.
હા હા હા.
આજે થોડું કામમાં મોડું થઈ ગયું છે.
હા હા, સવારે જાગી ગયા, ચા નાસ્તો થઈ ગયા છે, નવાઈ ગયું છે, બસ હવે બધું થઈ ગયું છે.
ફોન બે ત્રણ ફોન આવી ગયા ને.
હા.
ફોનમાં વાતો કરવા રહી ગઈ, એટલે મોડું થઈ ગયું થોડું.
હા, તો અત્યારે મમ્મી કચરા પોતા કરે, કચરા નીકળી ગયા છે, મમ્મી પોછા મારે છે. જય માતાજી બધાયને. તો જો બુગુભાઈને સુરાવું છું, ભાઈને સુવું નથી, સુઈ છે, બધું હારે છે, બહાર રમવું નથી, સુવું નથી, ખાવું નથી, કાંઈ નથી કરવું. આવા છે મારા બુગુભાઈ. તો ગુડ મોર્નિંગ બધાયને, સ્વાગત છે અમારા બ્લોગમાં. અમે મજામાં છીએ, તમે બધા કેમ છો? તો આજના બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો મમ્મી સાથે મળી લીધું. અમારા જે કામમાં થોડુંક મોડું થઈ ગયું છે, કચરા થઈ ગયા છે, પોતા પોતા મમ્મી મારે છે અને વાસણ કપડાં બાકી બધું પતી ગયું છે, અને નવાઈ ગયું છે, નાસ્તો થઈ ગયો છે, બધું થઈ ગયું છે, ખાલી એક પોછા બાકી રહી ગયા છે અને એ મમ્મી મારે છે. તો કાલનો વ્લોગ અમે અત્યારે 10 વાગે મૂકી દીધો છે, એટલે હવે આવતીકાલે આ વ્લોગ આવશે. અને બીજું એ કે આજે એક શોર્ટ વિડીયો મૂકવાના છીએ અને એ પણ એક સરપ્રાઈઝ સાથે મૂકવાના છીએ. આજના શોર્ટ વિડીયોમાં શું છે એ જોવા માટે તમે બધા ખૂબ ઉત્સુક હશો, તો આજનો શોર્ટ વિડીયો જરૂર જોજો. અને આજનો શોર્ટ વિડીયો જોઈને એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં જઈને સબસ્ક્રાઈબ કરજો અને એ ચેનલને પણ આગળ વધારજો. તો અમે તો જો સવાર સવારમાં જાગી ગયા છીએ. બુગુભાઈ તમારે 6:30માં જાગે, ક્યારેક 6 વાગે જાગે, ભાઈનું કાંઈ નક્કી નહીં, એ જાગે એટલે મારા ફરજિયાત જાગવાનું. કાંઈ સુસુ કરી ગયો હોય, કાંઈ રડતો હોય, એટલે ભાઈની હારે અમારે જાગી જવાનું. અને અમારી મોર્નિંગ તો બુગુભાઈની હારે વહેલા વહેલા થઈ જાય. કા બુગુ પાછો દાંત કાઢે. તો આવું છે અમારા બુગુભાઈ, થોડાક તોફાની પણ છે, થોડાક નટખટ પણ છે, કાનુડા જેવા છે અમારા બુગુભાઈ. તો આજે આઠમ છે, કાલે નોમ છે, ગઈકાલે સાતમ હતી. ધીરે ધીરે બધા વાર તહેવાર નજીક આવે છે. 19 તારીખે રક્ષાબંધન છે, જોરો શોરો તૈયારી કરી રહ્યા હશે બધા. તો રક્ષાબંધનની સૌ કોઈને શુભેચ્છા, શુભકામનાઓ એડવાન્સમાં. હજી જ્યારે આવશે એના આગલા દિવસે તો આપીશ જ, એ દિવસે પણ આપીશ જ. અને રક્ષાબંધનના દિવસે પણ અમે સરસ બ્લોગ બનાવશું. એ પહેલા મારા માધુરી દીદી છે, સાસરે છે, એ પણ આવવાના છે રોકાવા, તો અમે એની સાથે પણ થોડો વ્લોગ બનાવશું. એ અમારી સાથે યુટ્યુબ ચેનલમાં હતા, પણ હવે એ સાસરે જતા રહ્યા, એટલે અમારી સાથે પેલા શોર્ટ વિડીયોમાં આવતા. હવે એ દીદી અમારી સાથે નથી આવતા, કેમ કે એમના સાસરે જતા રહ્યા છે. હર્ષુભાઈ અમારા બ્લોગ જોતા જ હશે. હેલો હર્ષુભાઈ. તો શું બધા જો બધા હવે અત્યારે નવરા થઈ ગયા, હવે નવરા થઈ જશું ત્યાં અમારા રસોઈનો ટાઈમ થઈ જશે. અને આજ તો કંઈક સ્પેશિયલ બનાવવાના છે મમ્મી, શું બનાવવાના છે એ મને નથી ખબર, તમને નહીં જ ખબર હોય. તો આજે મસ્ત મજાનું જોઈએ મમ્મી આજે શું બનાવે છે. મસ્ત રીતે બ્લોગમાં બન્યા રહેજો, તમને બહુ મજા આવશે.
હેલો, હવે રૂમમાં આવી ગયા છીએ.
હા, બહારનું કામ મમ્મી પતાવી નાખ્યું, હવે હોલમાં પોતું કરે છે, ત્યાં અમારે રસોઈનો ટાઈમ થઈ જાય. એવું છે. આજે અમારે થોડું કામમાં લેટ થઈ ગયું છે, કેટલા વાગ્યા? 11:45 થઈ ગયા છે. આજે અમે લેટ છીએ. મમ્મી પોતા મારી નવરા થાય ત્યાં અમારે રસોઈમાં વ્યા જાય. એવું છે. દશામાં અહીંયા બેસ્યા છે.
બહાર તો કેવું ખરાબ થઈ જાય થોડું.
હા, બાર લોબીમાં તો હું જેવા તેવા ચપ્પલ એ બધા આવતા જતા હોય, હલન ચલન થતી હોય, બહારની ધૂળ ને આવતું હોય, કબૂતરના પીછા ચરકો બધું હોય, ખરાબ થઈ જાય પોછું. પછી એવું અંદર મારવાનું મજા જ ન આવે. મારા માતાજી અહીંયા બેસ્યા છે.
એ બે પોતું મારીએ છીએ, પણ ક્યારેક ક્યારેક પછી શેટી એટલે પછી બે ફેરવાય જાય ને એક દી પછી, એટલે બપોર પછી હું બેઠું પોતું મારું.
હા હા, અમે સવારે વાર્તા કરી લીધી છે, મમ્મીએ ગાંઠ છોડી લીધી છે. બે અમે એક વાર્તા નથી કરતા, એક વાર્તા કરીએ એટલે બે સાથે કરવી જ પડે, એટલે અમે કુલ બે વાર્તા કરીએ છીએ. તો ચલો હવે મળીએ, મમ્મી હમણાં રસોઈ બનાવે ત્યારે. હાલો, અમે બપોરે જમવાનું પતાવી દીધું છે, ફ્રી થઈને અમે સુઈ ગયા હતા નિરાતે. બુગુભાઈએ કઈ સુવા નથી દીધા અને હવે સાંજે અમે જાગી ગયા. ચા પાણી અમારા પૂરા થઈ ગયા છે, ચા પાણી પી લીધા. હવે જો અમે બુગુભાઈ જાગ્યા એટલે અમે બધા રમાડીએ છીએ બુગુને. રીવા, રીવા, હાય તો કહી દે, લાઈક સબસ્ક્રાઇબ તો કહી દે.
એને પર આખો એને આખો બંધ કરીને ખાલી આમ જોવાનું.
રીવા, લાઈક સબસ્ક્રાઇબ તો કહી દે.
એવું કહી દે ને આમ બોલો.
લાઈક અહીંયા અહીંયા ખાલી એમ કહી દે, આમ છો એમ કે લાઈક કર દો.
કહેવાનું અહીંયા બોલો. અહીંયા બોલો, આમ આમ કરો.
આજે અમારે રીવાએ ડોરેમોન પહેર્યું છે. લાઈક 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 કરી દેજો. હવે રીવાએ કીધું છે એટલે કરવી જ પડશે અમને લાઈક.
રીવા.
હા.
બસ બસ, એ તો રોવે નહીં નો. એ અહીંયા
બધા તેડકા હોય, અમારો તેડકો નથી.
ભાઈને બધું ગમે, પણ હિસકા નાખવા જોઈએ હો.
હા,
ઉભા આવી હતી તો જાગે ચાલી ગઈ. ભાઈને હિસકો શરૂ રાખવો પડે કા જોઈ કોણ કેમ કરે છે?
એ બુગુ
એવું કરે મને
બુગુ,
આમ જો રીવા પોતા કરે છો રીવા.
રીવા દીદી અમારે કામ કરવા માંડ્યા.
ખસી ખસી મમ્મી આવશે તો સાફ કરી નાખશે રીવા.
રીવા બસ હવે. એ રીવા, ધૂળ સાફ કરવામાં તારી ધૂળ ના નીકળી જાય. એ ચકી, જો ભાઈ આવું કોઈ મારે પોછું? અમારી ઢીંગલી જો પોછું મારે.
આગળ મમ્મી આવશે ને તો કહે છે કે આ રૂમાલથી પોતું, તને કાનમાં કંજોલ આવે છે.
મમ્મી આવે ત્યાં સુધી મારીશ. હા, રીવા દીદી ક્યાં છે?
જો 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 જો
રીવા દીદી આ રહી. રીવા દીદી ના બોલાવે છે.
આયા રે રીવા, આયા રે.
જો રીવા દીદી લાઈવ થઈ ગઈ.
જો વાલી કરે જો, જો રીવાન વાલી વાલી કરે કરી વાલી વાલી કરે. હા ભાઈ, જો રીવાન વાલી વાલી કરે. રીવા એને વાલી વાલી કરે, ભાઈ વાલી વાલી કરો.
અમારે જો ત્રણેય રમે છે, બા બે ઢીંગલાને રમાડે છે. એટલે અમારો ભોપુ ચાલુ.
ભાઈ ભાઈ ને રોવાય છે, ભાઈ તો અડે ને ગમે નહીં, મજા નથી આવતી ભાઈ. નો મજા આવે મારા દીકરા, નો મજા આવે.
જો દીદી કેવી ડાય છે, તને ગોદડી ઓઢાડે. બુગુ શું કરે? ઓ બાપા, અમે જો રીવાને કામે ચડાવી દીધી. રીવા હરખું પોછું મારજે.
આજે અમારે રીવાબેન જો કામે લાગી ગયા છે. રીવાબેન
રીવા પોતા મારે એમાં બુગુની લાલ થઈ. રીવા જો અહીંયા બાકી છે, હિંચકા નીચે જો, હિંચકા નીચે, તારા હિંચકા નીચે.
તે પોતું તો લીધું બધા, પણ પપ્પાનો વ્હાઈટ કલર નો રૂમાલ છે. પપ્પા
હવે
મારા રીવાબેન હમણાંથી બહુ રિસાઈ જાય છે, મીડિયામાં આવતા નથી.
હા, રીવા અમારી યાર વિડીયામાં નથી આવતી હો ભાઈ. એ તું પોતા મારમાં જો, બુગુ રડે છે.
એનો મોબાઈલ જોવાનો બહુ શોખ છે, તમારા ભાઈ જોવે છે મોબાઈલ જો.
તો કાલે મેં તમને એક ઉખાણું પૂછ્યું હતું, પશુ નહીં પણ ચાર પગ, એક વાહો બે શીશ, બાળક તેના પેટમાં એ શી ચીજ કહીશ. એ ઉખાણાનો જવાબ છે ઘોડિયું. બરાબર, એને ચાર પગ એટલે કે એને ચાર પાયા હોય છે, એક વાહો બે શીશ એટલે એને બે સાઈડની બાજુ હોય છે. બાળક તેના પેટમાં એટલે નાનું બેબી હોય એ ઘોડિયામાં સૂતું હોય તો એને આપણે શું કહીએ? ઓબ્વિયસ ઘોડિયું છે. જો અહીંયા અમારા ઘોડિયામાં બુબુ ભાઈને સુવરાવું છું, પણ ભાઈ સુવા જોઈએ ને મારે, આવું છે. તો આજનું ઉખાણું પણ હું સાથે પૂછી લઉં છું.
આજનું ઉખાણું કંઈક આવું છે. એક જળકુકડી એવી જે ડબક ડૂબકી મારે, 50 માઇલ પાણીમાં ચાલી તોપના ગોળા ખાળે. તો આનો જવાબ તમારે કાલે મને આપવાનો છે. કાલ નહીં આપો તો કાલ સુધીમાં હું તમને કોમેન્ટમાં જરૂર આપી દઈશ, બરાબર? તો મમ્મીને થોડું છે ને, અમે નોર્મલ લેંગ્વેજ બોલવાવાળા, અમે છે વધારે પડતું આમ ઉમેરી કારવીને બોલવાવાળા, એવું બધું અમને ના ફાવે. તો મેં મમ્મીને કીધું, મેં કીધું વાંધો નહીં, તમ તારે સુવિચાર ને કહેવત ને બધું મેં બોલી જઈશ. તો આજનો સુવિચાર હું બોલું છું. આજનો સુવિચાર કંઈક આવો છે. ભાગ્યને બીજી પેઢી નથી હોતી અને પુરુષાર્થને આખો વંશ વેલો હોય છે. એ વાત સાચી જ છે. ભાગ્યને બીજી કોઈ પેઢી, ભાગ્ય એ આપણું ભાગ્ય આપણા સુધી જ સીમિત હોય છે. આપણી જે જનરેશન આવે, જેમ કે આપણા બાળકો આવશે, એને આપણું ભાગ્ય સાથે કંઈ લેવા દેવા નથી. આપણું નસીબ ઈ આપણા જેવું આપણા ઉપર ડિપેન્ડ કરે. આપણા બાળકનું ભાગ્ય અલગ હોય, બરાબર ને? પુરુષાર્થને આખો વંશ વેલો, એટલે કે પુરુષાર્થ, જો આપણે મહેનત કરીને, આપણે સારો એવો શ્રમ કરીને જો બહુ જ બધું ભેગું કરેલું હશે ને, તો એ આપણા બાળકોને કામ લાગશે, કે એની પછીની પેઢી આવશે ને એને પણ કામ લાગશે. એટલે પુરુષાર્થને વંશ વેલો હોય છે, પણ ભાગ્યને કોઈ વંશ વેલો હોતો નથી. એ સુવિચાર પણ સાચો જ છે. આજની કહેવત પણ હું સાથે કહી દઉં છું. પાડાના વાંકે પખાલીને ડામ. પાડાના વાંકે પખાલીને ડામ એટલે કે ગુનો કોઈ કરે અને સજા કોઈ બીજાને મળે. જેમ કે ચોર ચોરી કરે, પછી એનો ઇલ્ઝામ બીજા પર નાખી દે, એટલે એ તો છટકી જાય કે નહીં ભાઈ, મેં ચોરી નથી કરી. કોઈ પણ ચોર એમ તો કહેવાનો નથી કે હા મેં ચોરી કરી એમ. એટલે એ કરે એ અને બીજા સજા બિચારા જે બીજા નિર્દોષ માણસો હોય એ ભોગવે. આવું છે પાડાના વાંકે પખાલીને ડામ. તો આજનું ઉખાણું, કહેવત, સુવિચાર બધું પતી ગયું છે. જોક્સ હું નથી કહેતી, કેમ કે મને એવા સારા કોમેડી જોક્સ નથી મળતા. મને એવા સારા જોક્સ મળશે એટલે હું તમને જરૂર કહીશ. તો I hope so કે તમને લોકોને આજના અમારા વ્લોગમાં મજા આવી હશે. આજે અમે શોર્ટ વિડીયોમાં એક એડવર્ટાઇઝમેન્ટ પણ કરી છે એક ચેનલ વિશે, તો એ ચેનલમાં જઈને તમે જરૂર જોજો. એ ચેનલમાં પણ તમને થોડી ઘણી નહીં, તમને બહુ બધી મજા આવવાની છે. આ ચેનલનું નામ છે એ સર્ચ કરજો યુટ્યુબમાં જઈને અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો પાછા હવે મમ્મી છે ને અત્યારે દળાવા ગયા છે રોટલીનું, એટલે ઘઉં દળાવા ગયા છે મમ્મી, એટલે એમાં થોડી વારમાં આવશે.